Surendranagar માં પદ્મશ્રી મળતા જ જગદીશ ત્રિવેદી હરખમાં આવી શું બોલ્યા, સાંભળો.
માતરમ, નમસ્કાર. મારા માટે અત્યંત આનંદના સમાચાર છે. મારી સત્તાવન વર્ષની જિંદગીમાં મને મળેલા આ સર્વશ્રેષ્ઠ સમાચાર છે કે ગઈકાલે પચીસમી જાન્યુઆરીની સાંજે કેન્દ્ર સરકાર દ્વારા મને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવાની જાહેરાત થઈ છે. એકત્રીસમી ડિસેમ્બરે જ્યારે મન કી બાત કાર્યક્રમમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોણા ચાર મિનિટ સુધી મારી સેવા વિશેની વાતો કરીને, ત્યારે મારો સમાજ સેવા કરવાનો ઉત્સાહ બમણો થઈ ગયો હતો. પણ ગઈકાલે જ્યારે કેન્દ્ર સરકારે મને પદ્મ પુરસ્કાર જાહેર કર્યો ત્યારે મારો ઉત્સાહ ચાર ગણો થઈ ગયો છે અને હું દર્શકોને વચન આપું છું કે હું જીવું ત્યાં સુધી નિષ્ઠાપૂર્વક હું સમાજ સેવા કરતો રહીશ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.